આજે હું લઈને આવી છું એક જ પ્રીમિક્સમાંથી, ગરમી નજીક આવી રહી છે તો એના માટે મેં એક પ્રીમિક્સમાંથી આપણે 2-3 શરબત તૈયાર કરીએ એવી રેસીપી લઈને આવી છું. તો જોઈ શકો છો, આપણે એને વિડીયોને સરસ ચાલુ કરીશું. હવે પ્રીમિક્સ તૈયાર કરીશું તો એના માટે મેં અહીંયા 250 ગ્રામ લીંબુ લઈ લીધા છે. એને આપણે કટિંગ કરી લેવાના છે. આવી રીતે બધા લીંબુને કટિંગ કરી લઈશું. આવી રીતે બધા લીંબુ કટિંગ થઈ ગયા છે. તો હવે આપણે એની ચાસણી તૈયાર કરીશું. મેં અહીંયા ચાસણી માટે થોડું ખુલ્લું વાસણ લીધું, તો એક પેન લઈ લીધી છે અને ગેસને આપણે ચાલુ કરી દઈશું. અને અહીંયા આપણે 250 ગ્રામ લીંબુ છે, તેની સામે આપણે ડબલની એટલે 500 ગ્રામ મેં અહીંયા ખાંડ લીધી છે, એ ઉમેરી દઈશું. અને એની અંદર આપણે પાણી ઉમેરી દેવાનું છે. હવે એની ચાસણી તૈયાર કરવાના છે આપણે. આ પ્રીમિક્સ તમે 2થી 3 મહિના માટે પણ સ્ટોર કરીને કાચની બોટલમાં ભરીને રાખી શકો છો. જો, બધી જ ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે એને ચાસણી થવા દઈશું. બધી જ ખાંડ ઓગળી ગઈ, એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. સરસ ઉકળી ગઈ છે. તો આને આપણે આવી જ રીતે ફૂલ ગેસ પર 5 મિનિટ માટે ઉકળવા દેવાની છે. આપણી ચાસણી થઈ ગઈ છે તૈયાર. જો, એકદમ સરસ, કેમ કે આપણે આને ફ્રીજમાં સ્ટોર કરીશું તો એકદમ પડી પડી એ ઘટ થઈ જશે. તો આપણે હવે એનો ગેસનો બંધ કરી દઈશું અને આને એકદમ સરસ ઠંડો થવા દઈશું. પહેલાં એકદમ ઠંડી થાય પછી જ આપણે બીજી પ્રોસેસ. આપણું શરબતનું પ્રીમિક્સ થોડું ઠંડુ થઈ ગયું છે, તો એમાં આપણે થોડા મસાલા ઉમેરી દેવાના છે. મેં અહીંયા શેકેલું જીરું ઉમેર્યું છે, 2થી 3 ચમચી એ ઉમેરી દઈશું અને અડધી ચમચી મરીનો પાવડર છે એ ઉમેરી દેવાનો છે અને 1 ચમચી સંચળ પાવડર છે એ ઉમેરી દઈશું. અને આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાનું છે. થોડું ગરમ હોય પ્રીમિક્સ એમાં જ આ વસ્તુ ઉમેરવાની છે. આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે કે જ્યારે આપણે શરબત તૈયાર કરીએ ત્યારે કોઈ વસ્તુ ઉમેરવાનું, ખાલી પાણી સિવાય બીજી કોઈ વસ્તુ ઉમેરવાની આપણને જરૂર નહીં પડે. હવે આપણે એને સાવ ઠંડુ થાય ત્યાં સુધી ઠંડુ થવા દેવાય. એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે તો આપણે એને ગાળી લેવાનું છે. ગળણી લઈને આપણે એને ગાળી લેવાનું છે. આ રીતે બધું ગાળી લઈશું. બધું સરસ આપણું તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર આપણે મેઇન પ્રોસેસ છે લીંબુનો. એ એકદમ ઠંડુ થાય ને પછી લીંબુનો રસ ઉમેરવાનો છે, નહીં તો આપણું પ્રીમિક્સ કડવું થઈ જશે. તો આવી રીતે મેં લીંબુનો રસ ઉમેરી દીધો છે.
બધો જ લીંબુનો 250 ગ્રામ જેટલું લીંબુનો રસ છે એ ઉમેરી દીધો છે અંદર. આ પ્રીમિક્સને હું અહીંયા આવી એક કાચની બોટલ લીધી છે મેં, એમાં આપણે એને સ્ટોર કરી દઈશું કે જે 2-3 મહિના માટે પણ આ વસ્તુ સ્ટોર સરસ રીતે રહી શકે છે. તો આવી તમારી પાસે કોઈ પણ કાચની બોટલ હોય એમાં આ પ્રીમિક્સ ભરી દેવાનું છે. અહીંયા બે ગ્લાસ લીધા છે. હું તમને જે પ્રીમિક્સ આપણે તૈયાર કર્યું છે એમાંથી તમને બે શરબત તૈયાર કરીશ, બતાવીશ. અહીંયા મેં બરફ લઈ લીધો છે અને એકમાં મેં અહીંયા આપણે એક સિકંજી બનાવવાના છે, તો મેં બીજ લઈ લીધા છે, એને ઉમેરી દઈશું. હવે આપણે એની અંદર જે પ્રીમિક્સ તૈયાર કર્યું હતું એ ઉમેરી દેવાનું છે બંનેમાં. એક શરબત બનાવું છું લીંબુ શરબત ને એક આપણે બનાવીશું સિકંજી. હવે એટલા જ પ્રીમિક્સમાં આપણે ઠંડુ પાણી ઉમેરી દઈશું. હવે બંનેને આપણે મિક્સ કરી દેવાના છે. જો એક જ પ્રીમિક્સમાંથી આપણે બે શરબત તૈયાર કર્યા છે કે જ્યારે કોઈ આવે આપણા ઘરે તો આપણે એને આ સરસ લીંબુ શરબત બનાવ્યું છે. અને આપણે જોઈ શકો છો કે આપણે એક જ પ્રીમિક્સમાંથી બે શરબત તૈયાર કર્યા છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા.